નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં હું છું આપની સાથે જાગૃતિ. કચ્છનો ખૂણે ખૂણો આપણે જોઈ રહ્યા છીએ અને અહીંની પ્રબુદ્ધ નાગરિકો સાથે આપણે વાતચીત કરી રહ્યા છીએ, જાણી રહ્યા છીએ કે લોકસભા 2024ને લઈને તેઓનો મિજાજ શું છે, શું છે તેઓની માંગ અને વિકાસના કાર્યોને કે પછી વિપક્ષના એજન્ડાને તેઓ કેવી રીતે જોઈ રહ્યા છે. આ તમામે તમામ વાતચીત આજે આપણે કરીશું અને એના માટે કચ્છનો જે વેપારી વર્ગ છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યો છે. વડીલ, આપનું નામ?
અનિલ ડાભી.
અનિલભાઈ, આ વખતે કેન્દ્રમાં મોદી સરકારની હેટ્રિક અને કચ્છની વાત કરીએ તો ચાવડા સાહેબની હેટ્રિક, શું લાગે છે?
100% મોદી સાહેબની હેટ્રિક એટલા માટે, કારણ કે કચ્છ એ મોદી સાહેબનું એક હૃદય છે જેનામાં વસે છે. અને વિનોદભાઈની વાત કરીએ તો લોકો સાથે જેમનો સુમેળ છે, લોકો સાથે એમનો સંપર્ક છે, એ પ્રમાણે મને લાગી રહ્યું છે કે આ વખતે વિનોદભાઈ ચોક્કસપણે હેટ્રિક કરે છે. પરંતુ આ વખતે થોડુંક એ પણ હોઈ શકે, કારણ કે આ વખતે કોંગ્રેસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે આયાતી ઉમેદવાર નથી, એક લોકલ મુદ્દાને એટલે લોકલને પ્રાધાન્ય આપ્યું છે, એટલે શાયદ થોડીક ટક્કર થાય એવું દેખાઈ રહ્યું છે.
બરાબર, અને એ ઉમેદવાર પાછો કોંગ્રેસનો યુવા ઉમેદવાર છે, એટલે એનામાં જોશ, જુસ્સો અને જુનૂન પણ હશે.
આ 100%, કારણ કે એક યુવા નેતાને ચૂંટ્યો છે. અને બીજી વાત કરીએ તો વિકાસની વાત કરીએ કચ્છમાં તો એક હરણફાળ ભરી છે વિકાસે. જો વાત કરીએ કે અમારી ટુરિઝમની વાત કરીએ, વેપારીઓની વાત કરીએ તો દરેક ક્ષેત્રમાં એક વિકાસ સારો થયો છે. ભુજનો જે વિકાસ થયો છે, જે પ્રમાણે જે રીતે ભુજની જનસંખ્યા વધી છે એ પ્રમાણે દરેક લોકોને ભાડું પોસાઈ શકે નહીં, એટલા માટે સિટી બસો જો ચાલશે તો ભુજની બજારની રોનક ફરી પાછી આવશે. અને બીજી વાત કરું તો ભુજનો માથા દુખાવા સમાન મુદ્દો એ મારો એક જ છે કે ભુજમાં જે ટ્રાફિક વ્યવસ્થા, કારણ કે આટલા બધા લોકો બહારથી આવતા હોય, કચ્છને માણવા આવતા હોય, એક રણને માણવા આવતા હોય, ત્યારે લોકોને એ તકલીફ હોય છે કે અમે મારી ગાડી પાર્ક ક્યાં કરશું, કારણ કે એક પાર્કિંગ પ્લોટની વ્યવસ્થા ઓલ ઓવર ભુજમાં ક્યાં.
એટલે દબાણનો મુદ્દો છે અહીંયા.
હા, 100%. તમે આપણે આ રોડ ઉપર જે ઉપર રોડ ઉપર છીએ એ રોડ અમે જ્યાં જ્યાં રોડનો વિકાસ થયો છે જે મોદી સાહેબે કર્યો છે, પણ એમાં થોડુંક મેં તમને સંકલનની વાત કરી કે થોડું દબાણ એ વધી ગયું છે. અને બીજી વાત કરું તો જે ભુજમાં ભાડા ભૂકંપ પછી જે મોદી સાહેબે પોતે ખુદ ઉભા રહી અને ભુજને બનાવ્યું છે, એ ભુજના લોકો ક્યારેય નહીં ભૂલે. ભુજ, અંજાર કે ગાંધીધામ કે જ્યાં જ્યાં ભૂકંપનો જે વધારે પડતો ડેમેજિંગ હતું એ ડેમેજિંગ કંટ્રોલ કરીને ભુજને એક જોરદાર ભુજ બનાવ્યું, એક લોકપ્રિય ભુજ બનાવ્યું. પણ સાથે સાથે ભાડાએ જે 36 પાર્કિંગ પ્લોટો ફાળવ્યા હતા એ પાર્કિંગ પ્લોટો એ ક્યાં ખવાઈ ગયા એ ખબર નથી પડતી.
બરાબર છે, એટલે વિકાસ તો થયો છે પરંતુ વિકાસની સાથોસાથ અહીંના લોકલ પ્રશ્નો પણ છે. વડીલ, આપનું શું કહેવું છે?
વિકાસ થયો છે અને લોકલ પ્રશ્નો છે અને થોડા રહેશે બી, કારણ કે જે ઝડપે વિકાસ થયો છે તો એ ઝડપે પ્રોગ્રેસ કરીને બધી ચીજો મેનેજ કરવી એ પ્રેક્ટિકલી થોડું અશક્ય છે.
વિકાસ થાય છે, ખૂટતી કડીઓ છે અને પબ્લિકને એ અપેક્ષા છે કે વિનોદભાઈ જ્યારે ત્રીજી ટર્મમાં આવે તો આ જે ખૂટતી કડીઓ છે ને વિકાસની જ્યાં જ્યાં પણ હજી ઉણપ છે અમુક ક્ષેત્રોમાં એ પૂરી થાય. ખાસ કરીને ટુરિઝમ ક્ષેત્રે જો અમિતાભ બચ્ચનને લાવીને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા કહી અને કચ્છને આટલું પોપ્યુલર કરી દીધું, પણ એક બેઝિક વસ્તુ આ પોપ્યુલારિટી પાછળ રહી ગઈ છે, એ છે કનેક્ટિવિટી. અત્યારે રેલ કનેક્ટિવિટી જુઓ કે એર કનેક્ટિવિટી જુઓ, તો એના માટે એ connectivity has already been a concern. તો એ કન્સર્ન ઉપાડી અને રેલવે માટે નવી ટ્રેનો ફાળવવી જોઈએ. અત્યારે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણની એવી એક એક ટ્રેન હોય કે જેના સાથે લિંક્ડ અપ બીજી ટ્રેન્સ મળી શકતી હોય તો કચ્છના છેવાડાની જગ્યાએથી તમે બધી જગ્યાએ જઈ શકો. અત્યારે તમે ફ્લાઇટની વાત કરીએ તો બોમ્બે અને અમદાવાદ સિવાયની ફ્લાઇટો ચાલતી નથી. બોમ્બેની બી ફ્લાઇટ હમણાં રેગ્યુલર થઈ છે, જ્યારે કે ભુજને ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવું.
અને એમાં પણ માધાપર ગામ તો આખું એનઆરઆઈ ગામ કહેવાય છે,
બેન, માધાપર ગામ નહીં, ભુજના 24 ગામો એવા છે કે જ્યાં પટેલો રહે છે, જેમાં ઘરનો એક એક વ્યક્તિ તો મિનિમમ વિદેશમાં છે. તો એ ફ્લાઇટ કનેક્ટિવિટી જો ડાયરેક્ટ કચ્છમાં થાય અને કચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તો જેટલા લોકો અત્યારે આવે છે એના કરતાં ઘણી મોટી સંખ્યામાં લોકો કચ્છ અને ભુજ જોવા આવશે. એટલે
એટલે એવું કહી શકીએ આપણે કે એર કનેક્ટિવિટીનો જે મુદ્દો છે અને તેની સાથે સાથે રેલ કનેક્ટિવિટીનો જે મુદ્દો છે, એ મુદ્દાને લઈને પણ એવું કહી શકાય કે અહીંની સ્થાનિક જનતા માંગ કરી રહી છે. વડીલ, આપનું નામ?
મારું નામ ભાવેશ ઠક્કર છે.
ભાવેશભાઈ, તમને શું લાગે છે, લોકસભા ચૂંટણી 2024 તમે કઈ રીતે જોવો છો?
લોકસભા 2024માં ભારતીય જનતા પાર્ટીને વોટ તો બહુ સારી સંખ્યામાં મળશે, કેમ કે પાર્ટીએ જે કામ કર્યું છે એ ખૂબ કામ થયા છે. વિકાસને જોવા જઈએ તો સફેદ રણ છે, સ્મૃતિવન છે, આવા બધા ઘણા કામ થયા છે. તો વોટિંગ તો એક જ ઓપ્શન છે. બીજી વસ્તુ કે કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર આવે પણ જીત તો ભાજપની નક્કી જ છે.
બરાબર છે, જીત ભાજપની નક્કી છે, પરંતુ જે ત્રુટી રહી ગઈ છે એ ત્રુટી માટે શું કહેશો?
બેન, વિકાસ જ્યારે થતું હોય છે ત્યારે ત્રુટિ તો રહેવાની જ છે.
સાચી વાત છે.
જો વિકાસ કાંઈ નથી, ત્યાં ને ત્યાં પડ્યા હશો તો જે છે એ ચાલ્યા રાખશે. વિકાસ આજે તમે જોવા જાઓ તો સ્મૃતિવન બન્યું છે, આવા પછી કોઈ પણ પર્યટન સ્થળ છે જે ડેવલપિંગ એટલું થયું છે ને પ્રવાસીઓને જોવા જઈએ તો હોટલ ઉદ્યોગ વર્ષમાં 4થી 5 મહિના હોટલમાં જગ્યા પણ નથી મળતી. આ સમય છે. એક દિવસ એવું હતું કે ગેસ્ટ હાઉસ કોઈ કરવા તૈયાર નહોતું, જ્યારે આજે બહુ મોટી સંખ્યામાં ગેસ્ટ હાઉસ બની ગયા છે ને એ પણ 3થી 4 મહિના બહુ ફૂલ રહે છે. તો એને લઈને વિકાસ થયો છે ને વેપારીઓને કામ પણ મળ્યું છે, ધંધો પણ મળ્યો છે.
કચ્છની દાબોઈ હોય, કચ્છના ખાવડા હોય, ભરતકામ હોય, એનું બંધેજ હોય, આ તમામે તમામ વસ્તુ એવી છે કે જે કચ્છને વિશ્વ ફલક ઉપર ઓળખ અપાવી ચૂક્યું છે અને તેમાં પણ હવે તો ધોરડોને પણ ખ્યાતિ મળી ચૂકી છે વિશ્વ વૈશ્વિક રીતે. શું કહેશો, કચ્છનું આટલું મોટું નામ થઈ રહ્યું છે?
કચ્છમાં જેટલો નામ થયો છે, દુઆ કરીએ મોદી સાહેબને. મોદી સાહેબનો વિઝન છે, કચ્છ નહીં કે કુછ નહીં કે. અને બીજો સિંગાપુર બનાવવાનું છે, 50% સિંગાપુર બની ગયો છે, 50% બાકી છે. ત્રીજી ટર્મમાં મોદી સાહેબે વિકાસ કરશે અને કચ્છને સિંગાપુર બનાવી દેશે. અત્યારે તમે રણોત્સવ જાઓ, પહેલા બન્નીમાં કોઈ જવા રાજી નતો. બન્નીમાં તમે જાઓ કોઈ રસ્તા ન જડે, કોઈ જગ્યા, કોઈ માણસો આવવા ન હોય. અત્યારે બન્નીનો માવો વિદેશોમાં વેચાય છે અને બન્નીવાળા જે માલધારી છે એ આજે એની ભેંસ 5 લાખમાં વેચાય છે અને સ્કોર્પિયો ગાડીમાં ચડીને ફરે છે. સાહેબ, દુઆ કરીએ મોદી સાહેબને, જો કચ્છમાં આટલો વિકાસ થયો ને કે કચ્છમાં કોઈ આવા રાજી નતો, તો કર્મચારી આવે તો કે મોદી કચ્છમાં જઈએ તો આ કચ્છમાં નથી જાવ, સજા પાત્ર. આ મોદી સાહેબને દુઆ કરીએ, આવા રોડ બનાવ્યા. અત્યારે તમે જાઓ અમદાવાદ, 5-6 કલાકમાં અમદાવાદ પહોંચી જાઓ. આ બસ સ્ટેન્ડ જો પોર્ટ બનાવ્યો, એરપોર્ટ જો બસ સ્ટેન્ડ બનાવ્યો, દુઆ કરી મોદી સાહેબને. અત્યારે તમે રેલમાં જાઓ, અમે વેપારી રેલમાં જઈએ તો પહેલા રેલમાં આપણે રિઝર્વેશન કરીએ, ઠીક હે, પહેલા રેલમાં બેસવા માટે આપણે બેસીએ તો તૂટેલી સીટો હતી. અત્યારે તમે જાઓ તો રેગજીને મારી લોકલમાં સીટો જડે છે. એટલો વિકાસ બીજો કોણ કરશે? આને વિનોદ ચાવડા છે, ત્રીજી વાર હેટ્રિક કરશે.
રામ જન્મભૂમિને લઈને વિપક્ષ દ્વારા જ્યારે પ્રહાર કરવામાં આવ્યા હતા, લાગી રહ્યું છે કે રામના નામે રાજનીતિ થવી જોઈએ?
સી, વિપક્ષ જે પણ કહેતું હોય કે રામના નામે રાજનીતિ થાય છે, અંગત રીતે હું માનું છું કે કોઈ પણ ઈશ્વરના નામે રાજનીતિ તો ન જ થવી જોઈએ, ગમે એ ધર્મ હોય, પણ રામના નામે રાજનીતિ નથી થતી. અત્યારે જો વિપક્ષ એમ કહેતું હોય કે રામના નામે રાજનીતિ થાય છે, તો એ જ વિપક્ષને સમજવું જોઈએ કે અયોધ્યામાં જ્યાં રામ મંદિર બન્યું છે તો એ જ રીતે ત્યાં મોટામાં મોટી મસ્જિદ પણ અયોધ્યામાં નિર્માણ થવાની છે, એ પણ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ જ કરવાના છે. વિઝનની વાત કરો ને તમે, તો અત્યારે તમે જોવા જાઓ ને તો ઇન્ડિયા એક રિલિજિયસ ટુરિઝમ તરફ પણ આગળ વધી શકે એટલી હદનું એમણે વિકાસ રિલિજિયસ ઓલામાં કર્યું છે. એટલે ફક્ત રામની વાત નથી, દરેક ધર્મ દરેક માટે કામ થયેલું છે અને દરેક ધાર્મિક સ્થળને એવું બનાવ્યું છે કે જ્યાં યંગ જનરેશન પણ આપણી ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિકોના સાથે જોડાઈ જાય, એ ખૂબ જ ઉત્તમ વાત છે ખરેખર તો.
સાચી વાત છે, વિકાસની હરણફાળ આ દેશમાં જોવા મળી રહી છે અને કચ્છના પ્રબુદ્ધ વેપારી વર્ગ છે તે પણ ઈચ્છી રહ્યા છે કે વિકાસ તો થઈ રહ્યો છે છેલ્લા 10 વર્ષમાં અને અમે ઈચ્છીએ છીએ કે આ જ વિકાસની રાજનીતિ આગળ પણ રહે, પરંતુ ધર્મના નામે રાજનીતિ અમે નથી માનતા અને નથી લાગતું કે ધર્મના નામે રાજનીતિ થવી જોઈએ. વેપારી વર્ગે તે પોતાનો મિજાજ જણાવી દીધો છે, હવે તમારો મિજાજ શું છે એ તમારે જણાવવાનો છે 7 મેના રોજ, કારણ કે ત્યારે છે લોકશાહીનો પર્વ આપણા ગુજરાતમાં. તો ગુજરાત ફર્સ્ટની આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ, પરંતુ ચૂંટણી સંબંધિત મહત્વના સમાચાર, મહત્વના અપડેટ માટે આપ જોતા રહો Gujarat First.